કેમ છો? બિંદાસ ડ્રાઈવ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજે આપણે બુલેટ માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયા છીએ કે બુલેટ જો તમારે કરાવવું હોય જનરલ અથવા સેકન્ડ હેન્ડ લેવું હોય સારી કન્ડિશનમાં, રાજુ ઓટો સર્વિસમાં, કે જ્યાં બુલેટનું ટોટલી જનરલ કામ થાય છે અને એ પણ એક નંબર કામ થાય છે. આ છે હોટલ રિવેરાની એક્ઝેક્ટ સામે, Rajputpara શેરી નંબર છ. આ આખું જનરલ કરેલું છે બુલેટ, ટોટલી કલરથી માંડીને સ્ક્રૂ, બોલ્ટ, ટાયર બધું જ નવું. અને આ જોઈ લ્યો એની કન્ડિશન. આ ન્યૂ મેગવ્હીલ આની અંદર ઇન્સ્ટોલ કરેલા છે, સ્પાર્કવાળા, ડાયમંડ કટ. આ ટોટલી સ્ક્રૂ, બોલ્ટ બધું જ નવું, બ્રાન્ડ ન્યૂ બોલ્ટ.
એવું બોલાય કોઈ?
અને આ કંપનીનું નથી, આ પણ આખું એના ઉપર કોટિંગ કરેલું છે, અલગ કલર કરેલો છે, આનોય કલર અલગ છે, નવો કરેલો, ટોટલી જનરલ આખું નવું કરેલું, આખું નવું કરેલું છે. આ ટોટલી બોલ્ટ, સ્ક્રૂ બધા જ નવા, વાયરિંગથી માંડીને ટોટલી કીટ આખી નવી, આ સ્વિચો બધી નવી, એન્જિન ઓન ઓફ. અને આ જૂનું મોડલ છે, જૂના મોડલમાંથી આખું નવું કરેલું. અને એનું આખું એનું કલરનું ફિનિશિંગ અને કલરનું પણ એક નંબર કામ છે આની અંદર. તમે જુઓ, આખો કાચ મિરર ઇફેક્ટ જેવો, આ મારો હાથ ચોખ્ખો દેખાય તમને કાચની જેમ, આખો ચોખ્ખો હાથ. એટલે કલરનું પણ એક નંબર કામ. અને ટોટલી ઇન્ડિકેટર, આ જો હજી પ્લાસ્ટિકની કોથળી હજી નથી ઉખડી, નવે નવા ઇન્ડિકેટર, નવી લાઇટ, બધું જ નવું, સિવાય નંબર પ્લેટ. નંબર પ્લેટ જૂની જ આવશે, એ જ રાખવી પડે. આ પણ આખું નવું જ ક્રોમ છે, આના ઉપર ક્રોમ નવું કરવામાં આવેલું, આના ઉપર કલર આ આખો નવો બ્લેક અને સિલ્વર. અને આખું આ જુઓ, તમને અંદરથી બતાવું, ટોટલી કામમાં ક્યાંય કચાશ નથી. અને જો તમારે પણ તમારા બુલેટને જૂનામાંથી નવું કરવું હોય અથવા સેકન્ડ બુલેટ લેવું હોય તમારે સારી ટીપટોપ કન્ડિશનમાં, તો પહોંચી જાજો રાજુ ઓટોમાં. Dhaval Bhai અને રવિભાઈ અને રાજુભાઈ. આ જુઓ, કામ ટોટલી એક નંબર છે. અને આ રિવેરા હોટલ છે એની એક્ઝેક્ટ સામે.
બેરિંગ નાખી દેવાના હે ને.
હજી કામ ચાલુ છે, આનો પૂરો વિડીયો પણ તમને બતાવતું, રેડી થઈ જશે એટલે સબસ્ક્રાઈબ કરી દેજો બિંદાસ ડ્રાઈવ યુટ્યુબ ચેનલને અને ફરી મળીશું બીજા વિડીયોમાં. અને બુલેટનું કામ અહીંયા જુઓ તમે, બુલેટના કામ સૌથી વધારે કરવામાં આવે છે. સામે પણ પડ્યા છે બે બુલેટ, અહીંયા પણ છે ત્રણ, એક આ સાઈડ છે. એટલે પહોંચી જાજો રાજુ ઓટો સર્વિસમાં. Thank you, ફરી મળીશું. આખો વિડીયો તમે જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આખું રેડી થઈ જશે એટલે તમને બતાવી દેશું કે કેવું કામ છે આ બુલેટનું.